મકરપુરા જીઆઈડીસી કંપનીમાં લોખંડનો ગેટ વૃદ્ધના માથા ઉપર પડતા વૃદ્ધનું મોત નીપજ્યું.
કલાલી ગામના વુડા હાઉસિંગમાં રહેતા 60 વર્ષીય રણછોડભાઈ સનાભાઈ રાઠોડ મકરપુરા જીઆઈડીસીની સોમાની એન્જિનિયરિંગ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા હતા. ગુરુવારે બપોરે રણછોડભાઈ કંપનીમાં લોખંડનો દરવાજો ખોલવાનું કામ કરી રહ્યા હતા. તે દરમિયાન લોખંડનો દરવાજો રણછોડભાઈના માથા ઉપર પડતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે લઈ જવાની ફરજ પડી હતી. સારવાર દરમિયાન તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ માંજલપુર પોલીસ મથકે કરતા પોલીસને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ હિતેશભાઈ સોલંકી છે. હું વડસર રહું છું અને મારા વિસ્તારના રણછોડભાઈ સનાભાઈ રાઠોડ જે છૂટક મજૂરી કરે છે જુપિટર જઈને, એ સ્ટોમી એન્જિનિયરિંગ વર્કમાં કામ કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા લાવવામાં આવ્યા હતા. જે કોન્ટ્રાક્ટરમાં લોજિસ્ટિક કંપની છે, જેનું નામ ઓનર છે કંઈક નીરવભાઈ કરીને, જે કંપનીમાંથી જણાવવામાં આવ્યું છે. એ ભાઈ જુપિટરથી આ લોકોને 15-16 માણસોને લાયેલા, જેમાં કામ એ લોકોને એવું કીધું હતું કે પેકિંગ કરવાનું છે, જે મોટા બોક્સમાં સ્પેરપાર્ટ પાટિયાની અંદર ફિટ થાય છે એ લોકોને પેકિંગ કરવાનું છે. બસ આ જ કામ માટે એ લોકોને લાયા હતા. અને અહીંયા લાયા પછી એ લોકોનું એ કામ કરતા હતા જ, પણ લંચના ટાઈમે કંઈક ગેટ બંધ કરવા માટે એમના કંપનીમાં કોઈક સુપરવાઇઝર હતા કે કોન્ટ્રાક્ટર હતા, એ આપણને કોઈ માહિતી પૂરી નથી, પણ એમને એવું કીધું કે ગેટ બંધ કરી દો. જેવા પેલા બે ભાઈ ગેટ બંધ કરવા માટે આવ્યા, કંઈક ગેટ થોડોક એમને ધક્કો માર્યો કે શું કર્યું, પણ એવો જ એમની ઉપર ગેટ પડ્યો, જેમાંથી જે રણછોડભાઈ હતા એ ગેટની નીચે દબાઈ ગયા અને માથામાં મોટાભાગની ઇન્જરી આવીને ત્યાં ત્યાં માથું ડેમેજ થઈ ગયું છે.
કેટલા જણ?
બે જણ, એમાં એક જણ બચી ગયા છે, એ ભાઈને સારવાર ચાલુ.
નથી.
ના ના, એ લોકોનું સાચી જ વાત છે કે ગેટ બંધ કરવાનું કામ મજૂરનું છે જ નહીં. ગેટ બંધ કામ કરવાનું સિક્યુરિટીનું હોય, કાં તો પછી કંપનીના અન્ય જે જવાબદાર વ્યક્તિને કામ આપેલું હોય, ઇન આઉટ એક્ઝિટના ગેટ સાચવવાના હોય, એ વ્યક્તિની જવાબદારી છે.
પણ આટલી મોટી કંપનીમાં જ્યારે વ્યક્તિઓ મજૂરી કરવા આવતા હોય તો એ પ્રોફેશનલ હોવા જરૂરી નથી? આવા મજૂરોને લઈને આવીને તમે છૂટક મજૂરી આપીને જે કામ કરાવો છો એ ક્યાં સુધી યોગ્યતા છે?
આ હેવી વર્ક માટે પ્રોફેશનલ ટ્રેનર માણસો હોય છે, જે હાર્ડવર્ક કરતા હોય, સેફ્ટી સાથે કરતા હોય. બીજું કે કોન્ટ્રાક્ટરની જવાબદારી છે પીએફ ઈએસઆઈના નંબર સાથે કંપનીમાં એન્ટ્રી આપવી, જેથી કરીને ઘટના સ્થળે આવા કોઈ આકસ્મિક કારણોસર કોઈક બની જાય તો એ વ્યક્તિને એનું વેતન મળે છે. પીએફ ઈએસઆઈમાં ઈએસઆઈની અંદર એની ટ્રીટમેન્ટ મળે છે. બીજું કે પીએફમાં એને કંઈક પૈસા મળે છે, જે પૈસા મળવા જોઈએ. આવું આકસ્મિક બની જાય તો આવી કોઈપણ જાતની કાર્યવાહી આ લોકોએ કરી નથી. કોન્ટ્રાક્ટરે કોઈ જાતના નંબર નથી લીધેલા એ લોકોના. બીજું કે કંપનીએ પણ કોન્ટ્રાક્ટરને કોઈ પણ જાતની સિક્યુરિટી પૂછ્યું નથી કે ભાઈ, તમે આ લોકોના નંબર લીધા છો, કઈથી લાવ્યા છો, ટ્રેનર છો, આ કંઈ પણ જાતની કંપનીએ તપાસ કરી નથી. અને બીજું કે જે ગેટ પડ્યો છે એનું મેન્ટેનન્સ નથી થયેલું, એ દેખાય છે કે આ તૂટી ગયેલું છે અડધું, કંઈક કંઈક ને કંઈક લોચા છે ગેટના.
અત્યારે હાલ હિતેશભાઈ, શું માંગ છે તમારી?
ભાઈ, આપણી એક જ માંગ છે કે જે કોઈ વ્યક્તિ જેના પરિવારનું ગયું છે એને એનું વેતન મળવું જોઈએ.
આમાં એવું છે, અમે લોકો આ કંપનીમાં આઇસોલેટર્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. EHV આઇસોલેટર્સ કહેવાય, એનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. મટીરિયલ બન્યા બાદ પેકિંગનો કોન્ટ્રાક્ટ બહારના જે પ્રિન્સિપલ કંપનીના એપ્રુવડ વેન્ડર્સ છે, અમે એમને એ કામ નોર્મલી આપતા હોઈએ છીએ. આ જે પર્ટિક્યુલર વર્ટિકલ બ્રેક ડિઝાઇનની જે આઇટમ છે, એના માટે એપ્રુવડ વેન્ડર લોજીપેક ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ, અમે એમને કાયદેસરના પરચેસ ઓર્ડર રિલીઝ કરી અને કામ આપેલ હતું અને જેના અંતર્ગત એ પેકિંગ કરવા માટે અહીંયા આવેલ હતા અને પેકિંગના 14ની આજુબાજુ, 12 કે 14 કામદાર કદાચ લઈને એ આવ્યા હતા આજના દિવસમાં અને એમનું કાર્ય કરી રહ્યા હતા. રિસેસ ટાઈમ જ્યારે થયો, લંચ ટાઈમ, એ સમયે એ લોકો કદાચ બહાર જમવા જતા હતા કે શું, અમને બહુ નથી ખબર, પણ જે અમારો પેકિંગ એરિયા છે એમાં કામ કરતા હતા ત્યાં આગળ એમને ખાલી એ દરવાજો બંધ કરવા માટે કે એમ કે અમે આ પ્રિમાઇસીસ છોડીએ છીએ, બહાર જઈએ તો દરવાજો બંધ કરીને જઈએ, એમનો માલ સામાન કાંઈ આમ તેમ થાય નહીં કરીને, એ હેતુથી એ દરવાજો બંધ કરવા ગયા. મારો દરવાજો જે હતો એ સ્લાઇડિંગ ડોર ટાઈપ્સ દરવાજો હતો, જે ભૂલથી એમનાથી વધારે બળ વપરાવાના કારણે ઓવરશૂટ થઈ ગયો, એના સ્ટોપરથી બિયોન્ડ થઈ ગયો અને એનો જે હિંજ પોઈન્ટ હતો એમાંથી એ નીકળી ગયો, એનો સપોર્ટ હટી ગયો, જેનાથી એ દરવાજો છેવટે હવામાં કે રાધર એમ જ ઊભો થઈ ગયો. એને કોઈ સપોર્ટ નહોતો દરવાજાને, એટલે એ દરવાજો પડ્યો અને પડ્યો તો એ વ્યક્તિના ઉપર પડ્યો, જેનાથી આ બનાવ બન્યો છે.